હાલો, કેમ છો પોરબંદર વાસીઓ? બધા મજામાં મજામાં જ હશે. આપણી મમ્મી આવી ગઈ, દાળ ભાત બનાવવાના છે. જો મસાલો બધો કમ્પ્લીટ લઈ અને મમ્મી આપણી આવી ગઈ છે અહીંયા. હવે બધું મસાલો સુધારવા બેઠા છે મમ્મી, બરોબર ને મમ્મી?
હા, જય માતાજી, જય વસરાજ, જય રામ સીતારામ અને રામ રામ. આ ગઈ હતી બોખી રહેતી, જો બકાલું લઈને જેહાભાઈ દુકાનથી ભૂગે રહી ગોલો લેતી આવી વીસ ત્રીસ રૂપિયાનો, તે મારા દીકરાની ગોલો ખાધો ટાઢો ટાઢો. રૂપારો કે ગોલો લે છે બહેન, જો ગોલો ખાધો ને એવા બકાલું સુધારવા બેઠી દાળ ભાત કરવા. દાળ ભાત, સંભારો ને રોટલી ને શિયાક ખાવું હે તો થોડુંક નાખી. બસ મા દીકરા ત્રણ હે, આગળ રંધાઈ જાય ફટાકે. તમારે ખાવું હોય તો આવે જાવ ઝટ ઝટ નિરાયતે. જો મારો માનવભાઈ રમે પાસે બેઠો બેઠો. દાળ ભાત ખાવાનું માનવ? હે હા, બસ તો જો દાળ ભાત ના ટમેટું મોરા, જ્યાં માંડવી ને બી નાખવા. બીટ કીએ કે બીટ ખાઈએ તો શક્તિ આવે, તો બીટ લેતી આવી. ખાવું હે તો ખાહે, નકર પછી આવું પડ્યું તારી હે. એટલે આવવું હોય તો આવે જાઓ. અમારે જો વિનુ બાપો એનો અટાણે ગો આગળ પૂગવા આવ્યા રાજકોટ. અમે મા દીકરા ત્રણ રહ્યા હતા, તે આગળ ત્રણ હારું રાંધેલી, થોડું કંઈક રાંધવું હાંજી પાછું હાંજીનું. આવે જાઓ, મજા આવે જાય ખાવાની.
ગોલો ખાધો હમણાં, મારી મમ્મી લઈ આવી હતી, ઠંડો થયો ગોલો ખાધો, એક નંબર મોજ આવી. મેં ગોલો લેતા આવી હતી, ગોલો લેતા આવ્યા.
ગોલો ખાવાની તો બહુ મજા આવે કઈ. હું એના હારું લેતી આવી હતી. હજે જો આગળ હજે તો જીભું આ મોર આટલું સો છે ગોલો, એને ખાધો ને અમે ખાધો. એને કા ગોલો ખાવાનું મન થયું હે, તારી ગોલો ખાઈએ. ગોલો તો જો કે હું ઝાડ ફૂટકેતા લેતી આવે, મજા આવે, મને ભાવે ગોલો. ગુલ્ફી ર હોય તો ર. કાલે વિનુ બદામ શેકની રાતી લઈ આવ્યો હતો, એના હારું ફ્રૂટ સલાડ લઈ આવ્યો હતો. મારા હારું ને એના બે માણા હારું બદામ શેક લઈ આવ્યો હતો. તો ઈ કે પીઓ બદામ શેક, ને મારે પીવું તે પીએ. મેં કીધું વાંધો નહીં, તો લઈ આવો, પીવો હોય પીએ નાખીએ.
ફ્રૂટી લેતા આવ્યા.
જા મારા હાટું ફ્રૂટી લેતા આવ્યા હતા. જોઈ કે મારો વિનુ બાપો ફ્રૂટી લઈ આવ્યો હતો. કાંઈ
ફ્રૂટી ખોખું બતાવું.
ઈ તા ઠીક, પણ મસ્ત કેટલું ખાવાનું લઈ આવ્યા તારા હારું બાલાજીમાંથી.
એ માંડવી.
હે અસલનું કાંઈ હે જો આ બી નાખા, એ અસલ બી હોય ને તો દાળ ભાત મજા આવે ખાવાની, બીજું કઈ નહીં.
હા.
બસ બરોબર. એવા આદુના કટકા અને આ ટમેટા જો આમાં નાખેલા, હવે આગળ હું બાફે નાખી, બફાઈ જાય એટલે ઉપાડવું. જો આ એવા આદુ નાખેલા, એટલે આદુ નાખીએ ને તો એના કહેવત છે કે ગેસ વાયુ થાય નહીં. એટલે એ બે કટકા કરીને નાખી દે, પછી પાછા કાઢી લે, મોંમાં ન આવે, નકર આદુ ન ભાવે. મોંમાં આવે તો ગરમ લાગે આદુ. આઈ ન ભાવે અમારા દિલીપને, કોઈને ન ભાવે, પણ આઈ ભાવે. આ કટકા રૂપા રાજા અહીં થઈ જાય અસલ. આવી રીતે અસલ સડી જાય ને એટલે એકદમ વાયુ બાયુ વયા જાય, મજા આવી જાય ખાવાની. એ તમારે ખાવું હોય તો આવો. જા મસાલો આ બધો જો આમાં કરી લીધો. એવા ઘણી મીઠા પાણી બાફવા મૂકી દે.
ધાણાને ધાણાને જ ફોલવા
પર ભાત ધાણા આગળી નહીં, ધાણા તા સોલી પણ ધાણા માથેથી જા ઓલી ડબરી લેતો આવે અને કોબીનો દડો પડ્યો ઈ લેતો આવે.
હા
જા હરીકા ધાણા એ સોલે નાખા, ઝડપ કર.
હા
ધાણા સોલવાના નહીં, ધાણા વીણવાના.
એ અમને ન આવડે. તમારા કામ તમને બાયુને આવડે, અમને થોડા આવડે કઈ.
જો વીણવા એમાં કાં છે એવું આગળ જો આ વીણાઈ જાય ફટાકે. મને હેના ગમે ને આ કસરા પેટી થાય કે દરેક મોટો વાટકો લે, કોબી મોરાઈ જાય. જા એ ધાણા તે જા આગળ વીણાઈ જાય. થોડાક જ નાખવા તો થોડાક જ હું આગળ કોથળીમાં ભરે લે,
અલી
એટલે હુકાઈને આમાં દાળમાં ન હોય વધારે. કોબીનો સંભારો થોડોક કરે નાખ્યું આગળ મરચાં નાખે ને હાઈ ક્લાસના. કોબીનો સંભારો હોય તો મજા આવે દાળની ખાવાની. એવામાં થોડાક એક જ મોરે નાખવા, ને જ મોરવા, એને જ મોરવા વગાડીમાં કોથળીમાં ભરાઈ ગઈ બરોબર. ધાણા તો થોડાક જ નાખવાના. આ કોલ્હાપુરી સાકુ છે તે ઝટઝટ મોરાઈ જાય, મોટી મોટી ઝડપથી થઈ જાય બધું.
કાકુનો અવાજ એ આવી છે હા.
હમ જો હવે મોરાઈ જાય આગળ
આખરી હટ હટ દાળ ભાત હટ હટ ખાવાનું, બધું હટ હટ કરીને સુઈ જવાનું, પથારીમાં પડવાનું
ખાઈ પીને નહીં
હટ હટ કરીને.
બસ ભણવા કેદું જવાનું તારે?
પછી આંગણવાડી ખુલી તો રહ્યો છે.
કાલે કાલેથી જવાનું.
કાલેથી જવાનું, આજથી બંધ.
અત્યારે રવિવાર હે ને, એટલે જો આ હંભારો આગળ મોરાઈ જાય, ખાલી આસો આસો મોર નાખાના તો તેલમાં હહડાઈ જાય ફટાફટ.
આજ તો રવિ
આગળ થઈ જાય, રાઈ નાખે ને ઝટ વઘારે નાખી, રાઈ જીરું વઘાર વઘાર દે. મરચું એકાદું બે ન લઈ ગયો, મરચાં લેવાય ને હુંડલીમાંથી.
લ્યો ભૂલે
જ્યાં હુંડલીમાંથી બે ત્રણ મરચાં ઉપાડે વળીકા જ મોરાઈ જાય.
ભૂલે ગયો કા મારા મગજ થઈ ગયું.
મગજ ન હોય વિડાવના મુકાઈમાં. જો મોરાઈ ગયો આગળ ફટાકે મોરતા કાં વાર લાગે. અટાણે ગરમ ગરમ દાળ ભાત ભાવે, બીજું કઈ ભાવતું ને ક્યાં કઈ ને મરજી થતી કે ખાઈએ.
અલ્યો
જા લઈ ગયો ભૂલો અમારો માનવભાઈ હું કહેતા.
કેવો મળશે
હા હા લે મૂકી દે, આગળ મોરાઈ જાય.
બા અને કપડું
ના નહીં પેલી પેલી
ભીખા દેખાતું ને કઈ દેખાતું
આગળ રાંધે લઈ હું ખાઈ લઈ હું તાતા બે વાગે જશે અહીં.
ને બે વાગે.
સવારે ઉઠી ઉઠે ને તાપર બારી નાય નાય ને ધૂપ દીવો કર્યો, ધૂપ દીવા કરે ને ઠામ ઉટક્યા, ઠામ ઉટકે ને સા સાહ કરી, સાહ વધારે ને રોટલી કરી, રોટલી કરે નાની બધાને ખવડાવ્યું, ખાઈ પીએ ફરિયા વાર્યા, ફરિયા વારે ને પછી હંજવારી પોતા કર્યા, હંજવારી પોતા કરીને પરબારી પરબારી ગઈ હતી બકાલું લઈ આવી, બકાલું લેવે ને જોઈ પાછી આ રાંધવા બેઠી.
રોટલી
નવેલી ન થાય, આઈ ને આય આઈ ને આય, નવેલી ન થતી આખો દીવ.
રાંધી રાંધીને પછી પથારીમાં પડવાનું હો જાય ને.
તો જાત કેમ પડવાનું હોય,
એ આય
હુવે જવાનું હોય ઈ કહેવાય.
સુઈ જવાનું.
હા, પથારીમાં હુઈ જવાનું હોય, ઘડીક વાર લંબાવે જાય, નીંદર વાળે કેટલીક આવે, કઈ આખો દી નીંદર આવે?
નો આવે.
પાતા તડકાનું કે કોઈની આંગળે થોડું જવાય, આપણે લાંબા પડે જાય તો થકાડો ઉતરે જાય.
એક બી ખાવા માંથી લઈને માંથી બી લઈને
બીજું કામ કામ છે. જેવા મોરાઈ ગઈ કોબી આગળ ફેરવે નાખી તો હાલ્યું.
પેલા મમ ફાકી સોરે દીજો.
ફાકી સોરતા નેતા વળતી પછી હિખાડે દીધી હતી, સોરે દે પણ ખાય નહીં. દુનિયાને સોરે ને દેતા, બાકી ખાવાની નહીં, આપણી ફાકી નહીં. ફાકી ખાતા મને તો એ કુદરતી કામ હે, ફાકી ન ભાવે, બાયુની ભાવે પણ મણી નહીં. ઓપારીનો કટકો આપણી ન હાલે, એ તો રોટલો ખાવાનો.
મને નો મને નહીં હાલે.
હા, રોટલો ખાઈએ.
રોટલો ખાવાનો.
બીખામાં ઉધરો હશે તુણી બીતા પડ્યા પણ ઝારોડો હતી ઉધરો હી ખબ ખબ જઈશ માંડવીના બી ખાય. ઠૂ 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 પછી રાત આખી કરી રહ્યા.
સેલો કટકો વૈધો એ મોરવાનો.
મોરાઈ ગઈ, મરચા મોરે નાખી આગળ. મરચા મોરે નાખી સંભારો એક વઘાર નાખીને એક દાળ મૂકે દે, પછી સંભારો વઘાર લે, પછી ભાત મૂકે દે, દાળ ને ભાત બે બધું હાલ્યું.
બધું
પછી
સટ સટ બધું ખાવું હોય તો આવી જાવ ઘેર.
બસ સટ સટ ખાવું હોય તો આવી જાઓ. કેની?
પૂજા પૂજા ઘણી આવે કમ્પ્લીટ થઈને શરીર.
મારી મમ્મી મને ફાકી સોરે ને દે.
આવડતી
આવડતી નથી, સોરે દઈએ જો. ને દાળ બાફા મૂકી દીધી ની.
દાળ બાફવા મૂકી, મસાલા તો તમે જોયા, પછી દાળ બાફવા મૂકી દીધી. એમ આકડી બફાઈ જાય, હું બફાઈ ના તો પછી વઘાર કરાતા દેખાડા. તમે મસાલા તા જોયા, પાણી નાખે ડોકું મૂક્યું, કુકર સડાયું, ત્યાં હજે ઢાંક્યું ને એમને એમ તા ફાકી સોરે દે. ફાકી આવડતી ને સોરતા ને મને સોરાવે ફાકી. જો હવે આ કી સોરવી ના ફાકી, જો અહીંયા અહીંયા ક્યાં કે સોર સીભડું ખાતી જ્યાં ખાઈએ કંઈક ને કંઈક તો સાગો વાગો તો શરીરમાં શક્તિ આવે ને. જા ખાતી જા, બટકો ભરતી જા. ઓહો, આ ફાકીનો નશો એવો આવી હે, કહડે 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 નાકડી દિલીપની મલક નો એનો બાપ લેન કોથરો ભરીને મૂકે ને ગો એ ઘરમાં બેઠો બેઠો ખાતા રહે. આલે ભાઈ, કહડાઈ ગઈ.
આવશે.
આલ્યો, ઓછી રૂ જેવી બને ગઈ. ગાભા કાઢી નાખ્યા, ગાભા કાઢી નાખ્યા ફાકીના. આ મારો હાવજ આવ્યો, મારો રવિનો હાવજ. જો, હમ જો તો હું શું જો તો એક બાકી તો દે દે બાની, બસ. જો, હમ મને એવું તો કે કાકો ઝીણકો હે મારે, ત્યારે કાકાથી ઝીણકો એક હાવજ ઉગી ગયો પાછો. કાકાનો ભત્રીજો નહીં, કાકાનો ભત્રીજો હે ને.
હા હા.
હમ હા.